હેલો નમસ્કાર મિત્રો, તો આજે જોઈશું આજની મોટી માહિતી વિશે. તો એની પહેલાં અમારી ચેનલ pintu one news પર નવા છો તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો શરૂ કરીએ આજની મોટી માહિતી મિત્રો. ડ્રાઇવિંગ લાઇસન્સ બનાવવા બનાવવા નહીં ખાવા પડે આરટીઓના ધક્કા મિત્રો, ઘરે બેઠા બનાવો પોતાનું ડ્રાઇવિંગ લાઇસન્સ. તો મિત્રો જાણીએ સંપૂર્ણ માહિતી ડ્રાઇવિંગ લાઇસન્સ વિશેની. તો આપણે જાણીએ જાણીએ છીએ કે છીએ તેમ જ્યારે કોઈ વાહન ખરીદીએ પછી તે ટુ વ્હીલર હોય કે થ્રી વ્હીલર અથવા ફોર વ્હીલર હોય મિત્રો, તે વાહનને ચલાવવા માટે આપણને સરકારના નિયમ મુજબ ડ્રાઇવિંગ લાઇસન્સ મેળવવું ફરજિયાત છે. જો તમે ડ્રાઇવિંગ લાઇસન્સ કઢાવી લેતા નથી અને તેમ છતાં કોઈ પણ વાહન ચલાવો છો તો તે સરકારના નિયમનો વિરુદ્ધ છે મિત્રો, તમને દંડ પણ થઈ શકે છે. પરંતુ મિત્રો જ્યાં કોઈ વાહન આપણને શીખીએ છીએ પછી તેને ચલાવવા માટે ડ્રાઇવિંગ લાઇસન્સ નીકાળવાનું હોય છે, જ્યારે તમારે આરટીઓમાં જવાનું હોય છે મિત્રો, અને ત્યાં વાહનનો ટેસ્ટ આપી ડ્રાઇવિંગ લાઇસન્સ નીકાળવાનું હોય છે. જો તમે ટેસ્ટમાં ફેલ થઈ જાઓ છો તો તમારી ફરીથી તે ટેસ્ટ આપવો પડે છે મિત્રો, અને જ્યાર ત્યારબાદ તમારું ડ્રાઇવિંગ લાઇસન્સ નીકળે છે મિત્રો. આ પછી પ્રક્રિયાઓ ઘણી બધો સમય લાગી જાય છે અને તમારું ડ્રાઇવિંગ લાઇસન્સ જલ્દી તૈયાર થતું નથી. તો પરંતુ તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી મિત્રો. આજના લેખમાં તમને જણાવી શકે કે તમે આરટીઓ ગયા વગર ઘરે બેઠા કેવી રીતે ડ્રાઇવિંગ લાઇસન્સ કઢાવી શકો છો મિત્રો. તો ઘરે બેઠા નીકળશે ડ્રાઇવિંગ લાઇસન્સ મિત્રો, જાણો સંપૂર્ણ. તો મિત્રો હવે તમારે આરટીઓના ચક્કર ખાવા પડશે નહીં, તમે પોતાનું ઘરે બેસીને સરળતાથી નવું ડ્રાઇવિંગ લાઇસન્સ બનાવી શકો છો. આજના સમયમાં ડ્રાઇવિંગ લાઇસન્સ બનાવવું એકદમ મહત્ત્વપૂર્ણ બની ગયું છે. આજના સમયમાં પણ આપણા દેશમાં ડ્રાઇવિંગ લાઇસન્સ એક મહત્ત્વપૂર્ણ દસ્તાવેજ તરીકે માનવામાં આવે છે મિત્રો. જો તમારી પાસે કોઈ વાહન છે પરંતુ ડ્રાઇવિંગ લાઇસન્સ નથી તો તમે તેને ઘરે બેઠા બનાવી શકો છો. તમારે આરટીઓ જવાની કોઈ જરૂર નથી મિત્રો. આજના લેખમાં અમે જણાવીશું કે તમે કેવી રીતે ઘરે બેઠા પોતાનું ડ્રાઇવિંગ લાઇસન્સ બનાવી શકો છો મિત્રો. તો મિત્રો આપણે જાણીએ છીએ કે જે વ્યક્તિ પાસે ડ્રાઇવિંગ લાઇસન્સ નથી છતાં તેમ તે કોઈ પણ વાહન ચલાવે છે તો તે મોટા પ્રમાણમાં દંડ ભરવા ભરવો પડશે મિત્રો. અને તેની સાથે કોઈ પણ વાહન હોય, ભલે તે ટુ વ્હીલર હોય કે ફોર વ્હીલર હોય, જો ડ્રાઈવર પાસે ડ્રાઇવિંગ લાઇસન્સ નથી તો તે પકડી લેવામાં આવે છે અને ગુનો ગણવામાં આવે છે. આ નિયમ મુજબ તે દંડ પડે છે મિત્રો. તો ડ્રાઇવિંગ લાઇસન્સ માટે જરૂરી દસ્તાવેજ કયા કયા જોશે? તો મિત્રો, ધ્યાનમાં રાખો કે જ્યારે તમે ડ્રાઇવિંગ લાઇસન્સ બનાવો છો તો તે સમયે તમારી પાસે જરૂરી દસ્તાવેજ હોવા જોઈએ, જેને તમે સરળતાથી ઓફિશિયલ વેબસાઇટ પર અપલોડ કરી શકો છો મિત્રો. તમારું ડ્રાઇવિંગ લાઇસન્સ તમે કઢાવી શકો છો ઘરે બેઠા, તમારે આરટીઓ જવાની જરૂર નથી મિત્રો. તો તેમાં ડોક્યુમેન્ટ કયા કયા જોશે, તમારી પાસે હોવા જોઈએ? તો એક તો મિત્રો, તમારે આવકનું પ્રમાણપત્ર હોવું જોઈએ, ફરજિયાત આધાર કાર્ડ હોવું જોઈએ મિત્રો, સરનામાના પુરાવો હોવો જોઈએ મિત્રો, જન્મ પ્રમાણપત્ર હોવું જોઈએ મિત્રો, જાતિનું પ્રમાણપત્ર હોવું જોઈએ મિત્રો. પછી તમારી પાસે પાસપોર્ટ સાઇઝનો નવો ફોટો મિત્રો હોવો જોઈએ અને એક ચોપડા ઉપર સિગ્નેચર કરેલો ફોટો હોવો જોઈએ અને તમારા જે રેગ્યુલર મોબાઈલ નંબર છે, જે ચાલતો એ મોબાઈલ નંબર હોવો જોઈએ મિત્રો. તો મિત્રો, ઘરે બેઠા ડ્રાઇવિંગ લાઇસન્સ મેળવવા શું કરવું જોઈએ મિત્રો? જો તમારે ડ્રાઇવિંગ લાઇસન્સ કઢાવવું છે તો અમારી વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થઈ શકો છો મિત્રો, અથવા અમારી ટેલિગ્રામ ચેનલમાં જોઈન થઈ શકો છો મિત્રો. તમે મિત્રો, તમારી પોતાનું ડ્રાઇવિંગ લાઇસન્સ બનાવવા માટે સૌપ્રથમ તેની ઓફિશિયલ વેબસાઇટ પર જવાનું રહેશે મિત્રો. વેબસાઇટ પર ગયા પછી તેના પછી તમને ત્યાં તેનું એપ્લિકેશન ફોર્મ મળશે, જ્યાં તમારે પોતાનું સિગ્નેચર કરવાનું રહેશે અને એક પાસપોર્ટ સાઇઝ ફોટો અપલોડ કરવાનો રહેશે મિત્રો. પછી તમારે તેની ફીની ચૂકવણી કરવાની રહેશે મિત્રો. ત્યારબાદ તમને ટેસ્ટ માટે લાયસન્સ આપવામાં આવશે. તેના પછી જો તમે આ ટેસ્ટમાં પાસ થઈ જશો તો તમને સરળતાથી પોતાનું મેઇન ડ્રાઇવિંગ લાઇસન્સ મેળવી શકો છો મિત્રો. તો કેવી લાગી મિત્રો આ માહિતી? માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સુધી જરૂર શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ.